ભાદરવા સુદ ચોથને શનિવારના રોજથી વિઘ્નહર્તા દેવના ગણપતિ મહોત્સવનો ઉત્સાહપૂર્ણ માહોલમાં પ્રારંભ થયો હતો. ગણપતિ મહોત્સવના પ્રારંભે વિઘ્નહર્તા દેવની મૂર્તિઓ સાથે શોભાયાત્રા યોજાઈ હતી. વાજતે ગાજતે નીકળેલ શોભાયાત્રામાં ભાવિકો બહોળી સંખ્યામાં જોડાયા હતા. સાર્વજનિક ગણપતિ મહોત્સવ ઉપરાંત ભાવિકો દ્વારા વિઘ્નહર્તા દેવનું ઘરે સ્થાપન કરી પૂજન અર્ચન કરાશે.
ગજાનન જય ગજાનન જય જય ગણેશ મોરયા. ગજાનન જય ગજાનન જય જય ગણેશ મોરયા.
ગણપતિ મહોત્સવના સ્થળે દરરોજ વિવિધ ધાર્મિક, સામાજિક કાર્યક્રમો યોજાશે.